વીસ જુલાઈના રોજ અતિથિ દેવો ભવમાં Rajkot Consumers Product Distributors Association દ્વારા આયોજિત અને ગુજરાત ફેડરેશનના નેજા હેઠળ સમગ્ર ગુજરાતના એફએમસીજી ડિસ્ટ્રીબ્યુટર્સની એક મહા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગમાં સમગ્ર ગુજરાતમાંથી પાંચસોથી વધુ ડિસ્ટ્રીબ્યુટર્સ ભાગ લેશે. આ મિટિંગનો હેતુ હાલમાં ડિસ્ટ્રીબ્યુટર્સને પોતાના બિઝનેસમાં પડતી તકલીફોના અનુસંધાને તેની ચર્ચા વિચારણા કરવાનો છે. એક જ માર્કેટમાં એક જ પ્રોડક્ટના અલગ અલગ ભાવ અને અલગ અલગ માર્જિનના કારણે ગ્રાહકો છેતરાય છે, જેના કારણે ડિસ્ટ્રીબ્યુટર્સ પોતાની વિશ્વસનીયતા ગુમાવે છે. આ સમસ્યાનું નિવારણ લાવવા માટે ગુજરાતના તમામ ડિસ્ટ્રીબ્યુટર્સ એક જ સ્થળે એકઠા થશે.
મારું નામ છે જયેશ તન્ના. અ, આગામી વીસ જુલાઈના રોજ અતિથિ દેવો ભવનમાં rajkot એસોસિએશન દ્વારા આયોજિત અને ગુજરાત ફેડરેશનના નેજા હેઠળ સમગ્ર ગુજરાતના એફએમસીજી ડિસ્ટ્રીબ્યુટર્સની એક મહા મિટિંગ રાખેલી છે અને એ મિટિંગમાં સમગ્ર ગુજરાતમાંથી પાંચસો પ્લસ ડિસ્ટ્રીબ્યુટરો ભાગ લેવાના છે. આ મિટિંગનો અમારો હેતુ એ છે કે હાલ ડિસ્ટ્રીબ્યુટરને જે પોતાના બિઝનેસમાં તકલીફો પડી રહી છે તેના અનુસંધાને તેની ચર્ચા વિચારણા, તેના ઉપર મંથન કરવામાં આવશે અને તેના સોલ્યુશન નક્કી કરી અને તેના એક્શન પ્લાન નક્કી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ડિસ્ટ્રીબ્યુટરને અત્યારે હાલ જે પોતાના બિઝનેસમાં તકલીફો પડી રહી છે તેના વિશેની ચર્ચા કરીને એના અમે એક્શન પ્લાન નક્કી કરશું, જેનાથી ડિસ્ટ્રીબ્યુટરને જે હાલ તકલીફ પડી રહી છે એમાંથી એમને રાહત મળવાનો એમને પૂરો આશા અને વિશ્વાસ છે. હા, સામાન્ય ધંધા માટે જે ડિસ્ટ્રીબ્યુટરનો જે સ્ટોક પ્રેશર આવે છે ને જેને કારણે ડિસ્ટ્રીબ્યુટરના માર્જિન ઓછા થાય છે, એનું જે મુખ્ય કારણ છે એની ઉપર ચર્ચા કરશું. અને મુખ્ય કારણ એ છે કે અત્યારે કંપનીની પોલિસી દ્વારા અત્યારે એક જ પ્રોડક્ટના અલગ અલગ અ, જે માર્કેટ છે અ, અ, એના માટે અલગ અલગ રેટ નક્કી કરવામાં આવે છે. જેમ કે કોઈ એક પ્રોડક્ટ છે તો એક મોડર્ન ટ્રેડમાં એ વસ્તુ બાય વન ગેટ વન આપવામાં આવે છે, કોઈ ક્વિક કોમર્સમાં એને ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, ત્યારે એ જ વસ્તુ, એ જ પ્રોડક્ટ જનરલ ટ્રેડની અંદર પંદર ટકા માર્જિનને પાંચ દસ ટકા સ્કીમ સાથે આપવામાં આવે છે. આ રીતના જે રેટના ડિફરન્સીસ છે એના કારણે કસ્ટમરની કસ્ટમર પણ છેતરાય છે અને ડિસ્ટ્રીબ્યુટરની વિશ્વસનીયતા, રિટેલરની વિશ્વસનીયતા પણ ઓછી થતી જાય છે અને એના કારણે જ અ- અસંખ્ય નવા નવા પ્રોબ્લેમ ઊભા થતા હોય છે. જેમ કે એને કારણે અ, કંપનીઓના જે જનરલ ટ્રેડના બિઝનેસ છે તે ઘટતા હોય છે અને એ બિઝનેસને ટાર્ગેટ પૂરા ન થવાને કારણે સ્ટોક પ્રેશર વધતા હોય છે, જેને કારણે ડિસ્ટ્રીબ્યુટરનું ફાઇનાન્શિયલી બી રોકાણ વધતું જતું હોય છે, ડિસ્ટ્રીબ્યુટરના માર્જિન પણ ઘટતા જતા હોય છે અને એને કારણે ડિસ્ટ્રીબ્યુટરે જ અંડર કટિંગમાં સ્ટોક પ્રેશર હળવું કરવા માટે અંડર કટિંગ કરવું પડે છે, જેમાં ડિસ્ટ્રીબ્યુટરના ફરીથી માર્જિનો કટ થતા હોય છે. આ રીતના અસંખ્ય પ્રોબ્લેમો થતા હોય છે.